શું છે કાકા એલઈડી ટીવી નું આ? ત્રણ હજાર. જો વિચાર કરો, સોનીનું એલઈડી ટીવી છે ભાઈ, ત્રણ હજાર. આ ભાઈ, આ ટેબ્લેટ ખાલી ચારસો રૂપિયાનું છે ને? જો ભાઈ, આ ખાલી ને ખાલી ચારસો રૂપિયાનું ટેબ્લેટ છે. ભાઈ, શું છે આનું કેમેરાનું? પાંચસો રૂપિયા. આ ખાલી ને ખાલી પાંચસો રૂપિયામાં જૂના ટાઈમનો, ઓલ્ડ ટાઈમનો પેનાસોનિક કેમેરો છે. ત્રણસો રૂપિયામાં વિડીયો ગેમ આપી દે છે. તો કેમ છો મહેમાન? જેમ કે મારું નામ છે દીપ અને હું આવી ગયો છું ભાઈ રવિવારી માર્કેટમાં. આ છે મિતેશભાઈ, આ છે અતુલભાઈ અને આ છે નિખિલભાઈ. બન્યા રહેજો, રવિવારી માર્કેટ બતાવીશું તમને. આ છે રવિવારી માર્કેટ મહેમાન, અને આ એક બે થી ત્રણ કિલોમીટરના એરિયાની અંદર આવેલો છે અને એટલો ગજબ છે મહેમાન. અહીંયા આગળ સસ્તામાં સસ્તી વસ્તુ, એકદમ સસ્તી. અહીંયા આગળ આજે પાછળ દેખાઈ રહી છે સાયકલો, એ પણ સેલિંગમાં આવી છે ભાઈ, વેચવાની છે મહેમાન. કાકા, સાયકલનો શું ભાવ છે?
એવું હજાર, પંદરસો, બે હજાર.
હજાર પંદરસો. જો ભાઈ, નવી સાયકલ લેવા જઈએ તો કાકા કેટલામાં પડે? નવી સાયકલ કેટલામાં પડે?
સાડા ચાર, પાંચ હજાર, ચાર હજાર, પાંચ
સાડા ચાર, સાડા ચાર પાંચ હજારની સાયકલ અહીંયા આગળ માત્ર ને માત્ર પંદરસો હજાર રૂપિયામાં મળી જાય છે મહેમાન.
સાતસો રૂપિયાની, આઠસો રૂપિયા.
તો મહેમાન અહીંયા આગળ મળશે બાપુ. પણ અહીંયા આગળ ઘણી બધી એવી વસ્તુઓ જે મળી જાય છે, પ્રાચીન ટાઈમની હોય છે અને ઘણી બધી યુનિક વસ્તુઓ છે જેવો તમને બતાવું. બે મિનિટ. અહીંયા આગળ જોઈ લો તમે, તમારે આ જે તાંબા પિત્તળના સામાન છે. પછી અહીંયા આગળ ભગવાનની મૂર્તિ છે. પેલી બાજુ જે દેખાય છે ભગવાનની મૂર્તિ છે, શંખ છે, ભગવાનનો ફોટો છે. તમારા ઘરમાં પાના પકડ કે એવી કોઈ બી વસ્તુની જરૂર છે તો મને અહીંયા આગળ મળી જશે. તમે જોઈ લો, આ છે પાના પકડ. તમારા ઘરમાં ફર્નિચર કે એવા કઈ બીની જરૂર છે તો પણ અહીંયા આગળ ઘણી બધી વસ્તુઓ મળી જાય છે. આગળ બીજું ઘણું બધું ફર્નિચર છે જે હું તમને બતાવું. એક ટાઈપથી રવિવારી બજાર એટલું ફેમસ છે ને વસ્તુઓ માટે કે તમે જે દસ હજાર વીસ હજારનો જે ખર્ચો થતો હોય ને એ આગળ માત્ર પાંચસો કે હજારમાં થઈ જાય છે મહેમાન. તમે આગળ અહીંયા આગળ આવશો ને એટલે ઘણું બધું તમને જોવા મળશે અને તમારા આમ ખિસ્સામાં છે ને આમ રાહ નહીં દેખાય, બધું લઈ લઉં લઈ લઉં એવું જ થઈ જાય. તો મહેમાન, આજે નવસો નવ્વાણું રૂપિયા લખ્યા છે ને એ નવસો નવ્વાણુંના પેન્ટ અહીંયા આગળ સાડી ત્રણસો રૂપિયામાં આપે છે. શું ભાઈ વાત કરો, કેટલામાં છે ભાઈ?
સાડા ત્રણસો.
ખાલી સાડા ત્રણસો મહેમાન. કોઈ બી પેન્ટ જોઈ લો તમે તમારે. એ આગળ દોઢસો રૂપિયામાં બે ટી શર્ટ મળે છે, તમે તમારે જોઈ લો. એકદમ ટી શર્ટનું કાપડ બી સારું છે. દોઢસોમાં બે ટી શર્ટ છે ને ગજબ. કોઈ પણ વસ્તુ વીસ રૂપિયામાં એકડી મળી જશે. તમે તમારે જોઈ લો, આ ચપ્પુ જોઈ લો, ચમચી જોઈ લો, આ બધું જોઈ લો તમે. તમારે કઈ કઈ વસ્તુના તમારે નામે નહીં ખબર પડતી. એકદમ જોરદાર ચપ્પલ દેખાય છે, પણ નવી ફેશનના માત્ર સો રૂપિયામાં તમને જોવા મળી જશે. આ જે ચપ્પલ દેખાય છે મહેમાન તમને ખાલી ના ખાલી સો રૂપિયામાં. તમે તમારે ખાલી ચપ્પલ જોઈ લો, કોઈ બી વસ્તુ લો
કોઈ બી વસ્તુ લો, ક્રોક્સ લો, કોઈ બી લો, લેડીઝના ક્રોક્સ છે, જેન્ટ્સના ક્રોક્સ છે, બધી આઈટમ સો રૂપિયા.
માત્ર સો રૂપિયા. જોરદાર. ये सौ रुपये, ढाई सौ, क्या बात है, ये सिर्फ डेढ़ सौ रुपये. શું વાત છે મહેમાન, જો ખાલી દોઢસો રૂપિયાની ઘડિયાળ, એકદમ રોલેક્સ ને ટક્કર મારે એવી ઘડિયાળો છે. હા, આનું શું છે ભાઈ?
સો રૂપિયા મહેમાન, શું વાત શું વાત છે મહેમાન, એપલની વાત જો આ બધી સો રૂપિયામાં, દોઢસો રૂપિયામાં મહેમાન, ખાલી ના ખાલી સો રૂપિયામાં શર્ટ છે.
એપલ की વોચ.
તમે તમારા આ જે શર્ટ જોવો તો બધા કોઈ પણ શર્ટ લો તમે તમારી ક્વોલિટીમાં જો બધા શર્ટ એકદમ રાડ પડાવે એવા શર્ટ છે. કાકા બૂમો પાડે જ છે. સો રૂપિયાના શર્ટ, કાયદેસરના સો રૂપિયાના શર્ટ છે. ક્વોલિટી જોવા જઈએ ને તો એકદમ જોરદાર ક્વોલિટી છે. માસી, આ મંદિરનું મંદિરનું શું છે? કેટલા? સત્તરસો પચાસ. થોડાક વધારે છે માસી, સત્તરસો. જો ભાઈ, અહીંયા આગળ માસી બાર્ગેનિંગ કરે છે, ભાવતોલ થઈ જશે. ગાડી લઈને આવ્યો છો ને તમારે જો પે પાર્કિંગ જોઈએ છે તો અહીંયા આગળ તમને પે પાર્કિંગ પણ મળી જશે. આ બધી ગાડીઓ જે પાર્કિંગ થવા માટે જઈ રહી છે એ ત્યાં જ જઈ રહી છે. અહીંયા આગળ પે પાર્કિંગ પણ મળી જશે. તો બધા માને છે કે કદાચ સેફ નથી હોતું, કેમ કે રવિવારી માર્કેટ એક ચોરીનું માર્કેટ કહેવાય છે, ચોર બજાર પણ કહેવામાં આવે છે. જૂના જમાનાથી કહેવામાં આવે છે, હું નથી કહેતો પણ કહેવામાં આવે છે. તો ચોર માર્કેટ પણ કહી શકાય તમે આને. તો એના માટે લોકો ઘણા બધા પાર્કિંગ માટે બહુ સેફ વસ્તુ નથી માની શકતા. તો એના માટે જો તમારે પે જો ભાઈ, અમારા સબસ્ક્રાઈબર મળી ગયા છે.
ભાઈ, હમ તુમ્હારે સબસ્ક્રાઇબર.
Thank you ભાઈ, thank you.
હા,
ઘણા બધા સબસ્ક્રાઈબર અમને મળી ગયા છે અહીંયા આગળ.
અમે તમને બહુ દાડાથી ગોતતા હતા, પણ તમે આજે અમને મળ્યા અહીંયા.
લે, હું તો ઘેર હતો.
અમે કાલે બી આયા હતા.
આયા હતા તમે?
હા.
હું તો ઘેર હતો, તમને કઈથી મળતો? હું ઘેર હતો એટલે.
તો ગાઈસ, અમને મળી ગયા છે અમારા ભાઈ.
બરોબર.
અમારા અમારા ફેવરેટ બ્લોગર.
સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ કરી દો એવું કહી દો.
હા, અમે સબસ્ક્રાઇબ કરશું અમને.
જમણા હાથે સબસ્ક્રાઇબ કરી દો.
જમણા હાથે સબસ્ક્રાઇબ કર દો.
બસ, સબસ્ક્રાઇબ કરી દો, બોલી દો જમણા હાથે.
સબસ્ક્રાઇબ કર દો. સબસ્ક્રાઇબ કર દો, ભાઈને લાઈક કર દો.
બસ, thank you. જો ભાઈ, આવા ટટ્ટુ ઘણા બધા કીધું.
પુરાઈ ગયો યાર.
અલ્યા લે ભાઈ, લે સબસ્ક્રાઇબ.
આ પણ અમારો સબસ્ક્રાઇબર સબસ્ક્રાઇબર.
કે આ બધા મારા ભાઈબંધો ચમનું ચોપ ભેગા થાય. અલે અતુલભાઈ, શું ઉતારો છો? અલે ભાઈ, મધ જોવા મળ્યો છે મહેમાન, બહુ ટાઈમે મધ જોયે. ભાઈ, મધ લઈને આવો છે એમ ને? સારું કામ કરો, ભગવાન ભલું કરે તમારું. પકોડીનો બિઝનેસ કરવો છે કે કોઈ બી વસ્તુનો બિઝનેસ કરવો છે, એના માટે તમને લારીઓ મળી જશે. એકદમ જોરદાર લારીઓ છે અને એકદમ સસ્તામાં સસ્તી હશે માર્કેટ કરતા. વડાપાઉં ખોલો, દાબેલીનો સ્ટોલ ખોલો, કોઈ બી સ્ટોલ ખોલો, તમને મસ્ત મજાની લારીઓ અહીંયા આગળ મળી જાય. રુદ્રાક્ષ ને એવું બધું મહેમાન એકદમ મસ્ત. ભગવાનના જે ભાવનાવાળા માનતા માણસ હોય ને એમની માટે જોરદાર. જો શંખ ખાલી જોવો તમે, કેટલો જોરદાર શંખ છે. એ શું છે ભાઈ, ડમ્બલનું શું ભાવ છે આનું? આ નોર્મલ ડમ્બલનું શું છે? બારસો રૂપિયામાં બે આવી જાય. બારસો રૂપિયાના બે ડમ્બલ આવી જાય છે. અહીંયા આગળ ઘણા બધા કેમેરા અને યુનિક યુનિક વસ્તુઓ મળી જશે. તો તમારે જોઈ રહ્યો છો ઘડિયાળ, ફોન અને એવું તો ઘણી બધી વસ્તુઓ છે જે અહીંયા આગળ મળી જશે તમને. તો તમારે જોઈ લો ખાલી જૂનું. ભાઈ, શું છે આનું કેમેરાનું? પાંચસો રૂપિયા. આ ખાલી ને ખાલી પાંચસો રૂપિયામાં જૂના ટાઈમનો, ઓલ્ડ ટાઈમનો પેનાસોનિક કેમેરો છે જે તમે જોઈ રહ્યા છો. ભાઈ, આ ટેબ્લેટ ખાલી ચારસો રૂપિયાનું છે ને? જો ભાઈ, આ ખાલી ને ખાલી ચારસો રૂપિયાનું ટેબ્લેટ છે મહેમાન, તમે જોઈ લો ખાલી. ઘરમાં જો કપડાં મૂકવાની જગ્યા નથી તો એના માટેનો જે ઘોડો આવે કપડાં મૂકવાનો માટેનો, એ પણ અહીંયા આગળ મળી જશે. શું ભાવ છે ભાઈ? શું ભાવ છે ઘોડાનો આનો?
હા, કિતના હે इसका? નવસો પચાસ. ખાલી નવસો પચાસ છે, તમે તમારે લઈ જાઓ. પબ્લિક જોઈ રહ્યા છો એ બધી અહીંયાથી લેપટોપ છે, ફોન છે, એવું ને એવું કંઈક ને કંઈક ખોજે છે જે એમને મળી જશે, જે એકદમ સસ્તું, મતલબ ત્રણસો, ચારસો, પાંચસો રૂપિયામાં મળી જાય છે. તો આ ભાઈ બી અહીંયા આગળ ખોજી રહ્યા હતા. અહીંયા આગળ ઘણા બધા માણસ ઘણું બધું ખોજી રહ્યા છે. તમને પેલું માઉસ પણ દેખાઈ રહ્યું છે, કોમ્પ્યુટરનું કીબોર્ડ પણ દેખાઈ રહ્યું છે, પેલું જે કીબોર્ડ દેખાય છે તમને. ઘણી બધી વસ્તુ મળી જાય છે. પેલા ડીમાર્ટ કે મોલની અંદર પેલું જે મેપિંગ કરવાનું આવે છે, પ્રાઇસનું મેપિંગનું, એ પણ ત્યાં આગળ દેખાય છે. અહીંયા આગળ અમે એક જગ્યાએ આવી ગયા છે, એક દુકાન પર, જ્યાં આગળ તમને જૂના જમાનાનું ટાઈપરાઇટર જોવા મળી જાય છે. આ કાકા રાખે છે ટાઈપરાઇટર અહીંયા આગળ છે. કાકા, શું છે આ ટાઈપરાઇટરનું? ત્રણ હજાર. જો જૂના જમાનાનું ટાઈપરાઇટર તમને જોવા અહીંયા આગળ મળી જાય છે, જોરદાર. તમે તમારા આ પેલા લેટર લખવાના આવે ને, એ બધા લેટર અહીંથી જ લખાય. જોરદાર છે ને ટાઈપરાઇટર, મસ્ત મજાનું ટાઈપરાઇટર છે. અત્યારે ક્યાંય નહીં જોવા મળે તમને આ ટાઈપરાઇટર, જે અહીંયા જોવા મળશે, જે છે રવિવારી બજાર. એકદમ જૂનામાં જૂના ટાઈપની ઘડિયાળ મળી જશે, સ્પ્રે છે, જૂના જમાનાનું એકદમ યુનિકમાં યુનિક વસ્તુ, એન્ટિક. પેલી જૂના જમાનાની ઇસ્ત્રી, એકદમ જૂના જમાનાની ઇસ્ત્રી છે, જોરદાર. જો તમે ખાલી આ રહ્યો પેલું કુંડલ, રેડિયો, કેમેરા, ઘણા બધા કેમેરા તમને આગળ જોવા મળી જાય છે. તો તમે તાંબા પિત્તળ લેવાના શોખીન હોય ને મહેમાન, તો તમારી માટે તો ખજાનો છે અહીંયા આગળ તાંબા પિત્તળનું. તમારા ઘરની અંદર ઘઉં ભરવા છે કે ચોખા ભરવા છે, એના માટેના પીપળા જે છે ને એ તમને અહીંયા આગળ મળી જશે. તમે તમારે જો ખાલી અંદર પીપળા ભરો, પીપળાની અંદર ઘઉં ભરો, ચોખા ભરો, મસ્ત મજાના પીપળા. જો તમે પેલું જે ટેન્ક દેખાય છે એ બી તમને આગળ મળી જશે, જોરદાર, સસ્તામાં સસ્તું. મહેમાન, શું ભાવ છે ભાઈ આ ડબલ બેડનું? એ ઓનલાઈન ફર્નિચર કરતા મોંઘું છે લ્યા. વ્યાજબી કરી આલશો ને? ભાવ તો કરી આલશો ને? જો ભાવ તો કરી આલશે ભાઈ, એકદમ એટલે એકદમ સસ્તામાં સસ્તું લેવામાં આવે. જો ખાલી ફર્નિચર, મસ્ત મજાનું ફર્નિચર છે. એ ભાઈ વ્યાજબી કરી આલશે, તમે તમારે ખાલી થોડી માથાકૂટ કરવાની છે, બાકી ભાઈ વ્યાજબી કરી આલશે તમારે, એકદમ સસ્તા મળશે મહેમાન, વ્યાજબી કરી દે છે ભાઈ, એનું ટેન્શન ના રહેતા. હા, જો ખાલી તમે રવિવારમાં ભરાઈ જે ભીડ છે ને એ ખાલી ભીડ જો, એકદમ યુનિક યુનિક વસ્તુઓ જોવા માટે આવેલી ભીડ છે. તમને એ ઘડી આ ટેબલ પણ મળી જશે અને અનેક એવી વસ્તુ છે, જૂના ચાર્જર છે એ પણ એકડી મળી જાય તમારે. ત્રણસો રૂપિયામાં વિડીયો ગેમ આપી જાય છે ભાઈ એકડી. અને બીજા અઢળક તમને ફોન બી જોવા મળતા હશે, કીપેડ વાળા જે જૂના જમાનાના ફોન છે. પેલો જે બ્લેકબેરી, બ્લેકબેરી છે ને ભાઈ? ના, પેલો પહેલો છે બેરી લખેલું દેખાય છે. વાંધો નહીં ભાઈ, જૂના જમાનાના ફોન પણ તમને એકડી મળી જશે ઘણા બધા. અને જો તમારે એલઈડી ટીવી પણ લેવા છે તો એ પણ મળી જશે. શું છે કાકા એલઈડી ટીવીનું આ? ત્રણ હજાર. જો વિચાર કરો, સોનીનું એલઈડી ટીવી છે ભાઈ, ત્રણ હજાર. આ બી સોનીનું છે, ખાલી ત્રણ હજારમાં તમને એલઈડી ટીવી આપી દે છે. કીબોર્ડ છે, બરોબર છે. એલઈડી ટીવી છે, આ તમે નજીકથી જે જોઈ રહ્યા છો એલઈડી ટીવી છે, ખાલી ત્રણ હજારમાં કાકા આપી દેવાના છે. જો તો મહેમાન, આ હતું રવિવારી માર્કેટ જે અમદાવાદની અંદર આવેલું છે, જેને ગુર્જરી માર્કેટ પણ કહેવામાં આવે છે. તો મેં તમને બતાવી દીધું અને આખું માર્કેટ જો કવર કરવા જાઉં તો મહેમાન બહુ બધો ટાઈમ જતો રહે, એક બે દાડા તો જતા જ રહે, સાચું કહું છું. અને હા, અને ગરમી થઈ ગઈ ને પગની કડી થઈ ગઈ છે.
અત્યારે તો પગની કઢી થઈ ગઈ છે.
આ ઓલમોસ્ટ તમને નવ્વાણું ટકા માર્કેટ બતાવી દીધું છે, આમ તો સો ટકા તમે કહી શકો છો. પણ જો તમને આ વિડીયો ગમ્યો હોય ને આવો જ બીજો વિડીયો જોઈતો હોય રવિવારી માર્કેટનું, તો આ વિડીયોને સપોર્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કમેન્ટ શેર તો કરી જ દેજો અને અવતાર ધરીને એકડી આવી જજો. જમણા હાથે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો મળીએ બીજા હવે નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.